તો અત્યારે હું આવી પહોંચી છું ફેશન વર્લ્ડ એનેક્સમાં. પપ્પાના ખાસ મિત્ર છે જયરામભાઈ આહિર કુડાવાળા, અને લેડીઝ વેર્સનું બહુ મસ્ત મજાનું એમની જોડે કલેક્શન છે. એકથી એક ચડેતા પીસ છે અને લેડીઝ વેરમાં બહુ સરસ મજાનું કલેક્શન એમણે રાખ્યું છે. તો ચાલો જઈએ અને આજે એમની મુલાકાત લઈએ અને આપ સૌને બતાવો કે એમણે કેવી કેવી વેરાયટીઓ બધી લેડીઝ વેરની બહુ મસ્ત બેસ્ટમાં બેસ્ટ આપી છે. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને? કિડ્સ વેરનું બહુ સરસ મજાનું કલેક્શન છે, તો ચાલો આપણે જોઈએ. અને ખાસ કરીને પાર્ટી વેરમાં અલગ અલગ બહુ મસ્ત મજાના એકથી એક ચડિયાતા પીસ છે. તો કાકા બતાવો પેલા.
હા, આપણી પાસે છે ને ગર્લ્સમાં માર્કેટની અંદર સારામાં સારા પીસ હોય ને, સારી સારી કંપની, સારી સારી બ્રાન્ડના બધા પીસ છે.
હા, યસ,
એમાં ચોલી છે કે ઘરારા છે.
હા,
અત્યારે જો એક આ પીસ પણ બહુ હાલે માર્કેટની અંદર કે હા, કલર અને હા વર્કમાં પણ છે.
વાહ, કલર બી સરસ અને વર્કમાં મટીરિયલ બી સરસ છે,
બધી જ બોમ્બેની બ્રાન્ડની વેરાયટી છે.
મસ્ત. આ બી ઓકે, મતલબ પાર્ટી વેરમાં જોરદારમાં જોરદાર આઈટમ એમ પાર્ટી વેર સરારાની.
હા, પાર્ટ લગ્ન પ્રસંગ માટે કોઈ પણ કમી ન રહે એમ બધી જ વેરાયટી આપણી પાસે અવેલેબલ છે.
હમ કિડ્સ અને એક થી એક ડિઝાઇન બધી અલગ અલગ પેટર્ન બધી, બધા ન્યુ ન્યુ લુક છે.
ગર્લ્સમાં એકથી એક ડિઝાઇન છે.
જો બોર્ડર બી સરસ છે.
અત્યારે એક આપણી આ પણ હિટ આઈટમ છે, બહુ ચાલી માર્કેટની અંદર.
હમ હમ
એક વર્ષથી કરી અને પંદર વર્ષની છોકરી સુધીની વેરાયટી છે આનામાં આપણી પાસે બધી સાઈઝ વાળું.
અચ્છા, હમ ગર્લ્સ નું બધું કિડ્સ. હમ મસ્ત, ખાસ કરીને મટીરિયલ ને વર્ક અને કલર ચાર્ટ એ જ જોવાનું છે.
હા હા પછી આ છે હા પાર્ટી વેર વન પીસ.
આ એકદમ પાર્ટી વેર રિસેપ્શનમાં ગર્લ્સ ને, હા, વન પીસ જોરદાર. જો આખો બતાવો, બહુ મસ્ત જોરદાર કલર, એકદમ એટ્રેક્ટિવ, જોરદાર. જોવાની સાથે જ એમ થાય કે લઈ જ લેવું છે.
હા, બીજું એક આ જો, આ અત્યારે મોટામાં બહુ ચાલે છે, એની સેમ કોપી નાનામાં ગર્લ્સમાં છે.
હા, યસ,
મોટી લેડીસોમાં આપણે ડિસ્પ્લે બધી જગ્યાએ હાલે છે.
બહુ સરસ બ્લાઉઝ. હા, જો બ્લાઉઝ નું વર્ક ખાલી બહુ મસ્ત જોરદાર.
હા, એ જ વસ્તુ નાનામાં
પહેરવાથી આમ ઉઠાવ કરે જ, ગમે એવી નાની છોકરીઓ કે આટલું માપની મોટી હોય તો બી.
હલ્દી માટે સ્પેશિયલ
હા, યલો કલર અત્યારે હવે ઈ નીકળ્યું છે ભાઈ હલ્દીમાં યલો એટલે યલો, બધા યલો જ પહેરે નાનાથી કરીને મોટા સુધી. યલો કલર, આનો બી બ્લાઉઝ નું વર્ક જો બહુ મસ્ત જોરદાર.
અને આપણી ડિમાન્ડેડ પીસ છે.
બ્લેક, હા, બ્લેક કલર વધારે, વાહ, બહુ મસ્ત.
હા, વન પીસ બહુ જોરદાર છે.
આની પેટર્ન જો ખાસ બહુ જોરદાર. રિસેપ્શનમાં હાલે, આમ તો લગ્નમાં પહેરવું હોય તો બી છોકરીઓને બહુ મસ્ત છે.
ગર્લ્સ માટે બધું જ એમ કે વેસ્ટર્ન છે, એથનિકમાં ચોલી, ઘરારા, બધી જ આઈટમ આપણી પાસે અવેલેબલ છે.
હા, એક થી એક. હા હા, હમ પાર્ટી વેર વાહ, આમ વધારે વાહ, બહુ મસ્ત. આ મન થાય ને કે
આપણું ડિસ્પ્લે લાગેલો છે, એકવાર ખાલી ડિસ્પ્લેના પીસ બતાવો.
આપણે પહેરવાનું.
આ બધી જ વેરાયટી છે ને આપણે.
આ બધા પીસ બતાવો.
હા,
હા, આ બધા એક એક અલગ અલગ આઈટમ જો કે આટલી બધી વેરાયટી છે એમની જોડે.
આ બે સાડી ચોલીની આઈટમો છે જે મોટીમાં ચાલે છે, એ સેમ વસ્તુ નાનામાં એમ માર્કેટમાં અત્યારે બહુ ડિમાન્ડેડ છે, માલ પણ નથી હોતો, પણ આપણી પાસે બે આઈટમો અવેલેબલ છે. અને ઇન્સ્ટાગ્રામની આઈડી છે ને, એનામાં પણ આપણે બે આ રીલ નાખેલી જ છે, બે કલર.
આઈડી ભણો તમારી આઈડી, એનએક્સ નામની આઈડી.
આ ફેશન વર્લ્ડ એનેક્સ જે આપણી આઈડી છે, એમાં ગર્લ્સ વેરની અને લેડીઝ વેરની ટોટલ આઈટમો આપણે અપલોડ કરીએ છીએ.
બધી પેટર્ન અલગ અલગ જોવી ને તો આઈડી ફોલો જરૂરથી કરતા જાઓ.
હા
બહુ મસ્ત સાડી વેર કા આમ મોટામાં પણ તમારી જોડે નાનામાં પણ છે.
હા સાડી, હા, ready to sari wear,
હા હા,
ફેશન વર્લ્ડ લેડીઝ વેરમાં સિમરમાં બધી યુનિક વસ્તુ આપણા કને આવી છે, અવેલેબલ છે. જેમાં બાંધણી પ્રિન્ટ ઉપર જશો, પછી પ્યોર સિમરમાં જશો તો બાંધણી પ્રિન્ટ ઉપર જોરદાર ડિઝાઇન માટે આપણા કને અવેલેબલ છે અત્યારે બધો. તેમાં પ્રિન્ટ કોન્સેપ્ટ ઉપર, ફ્લાવર પ્રિન્ટ્સ ઉપર જવું તો ફ્લાવર પ્રિન્ટ આપણા કને છે. એમાંય વર્ક પ્રસંગમાં પણ હાલે, આવા જવામાં ક્યાં તમને પહેરવું હોય તો બી એકદમ બેસ્ટ લુક વાઇઝ પીસ આવશે. પછી તમે સ્કિન ઉપર ન જવું હોય તો બી એકદમ બેસ્ટ આવશે. સિમરમાં બધી અવેલેબલ ડિઝાઇનમાં આપણા કને અવેલેબલ છે. તમે એકથી એક ડિઝાઇન જોઈ શકશો. તેમાં વર્ક, દુપટ્ટો વર્ક કરો. પછી બનારસીમાં, જે બનારસીમાં પણ ગ્રાહકની અમુક રિક્વાયરમેન્ટ હોય છે કે કંઈ બનારસીમાં કંઈક નવો ડ્યો, તો બનારસીમાં પણ એકદમ જોરદાર વેરાયટી છે આપણા કને. એકદમ મસ્ત ચંદેરી નેક આવશે, એકદમ ડિઝાઇનર. પછી આપણે પ્રસંગમાં પાર્ટી વેરમાં જવું હોય તો અત્યારે બહુ મસ્ત ડિઝાઇનમાં ચિનોન ઉપર બહુ મસ્ત ચાલી રહ્યો છે અત્યારે માર્કેટમાં. પ્યોર ચિનોન, એકદમ વર્ક, હેવી દુપટ્ટા સાથે, કે તમે પ્રસંગમાં પહેરવું હોય, ખુદનો ઘરના મેરેજ હોય એમાં પહેરવું હોય તો યુનિકમાં કંઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી.
અનારકલી ડ્રેસ.
આ બધા અનારકલી કા
આ સેટ છે.
આ સ્ટ્રેટ છે.
હમ આ પ્લાઝો, સ્ટ્રેટ પ્લાઝો છે.
આ બધું લેડીઝ વેર, આ લેડીઝ નું દુપટ્ટો હેવી છે બધા.
આ દુપટ્ટો જોજરે વર્ક.
આમાં બી મસ્ત વર્ક છે, આમાં બી મસ્ત કલર સરસ છે બધા, ડાર્ક ડાર્ક જો કલર.
હમ હમ રહેશે એમ થી ડબલ એક્સલ.
અચ્છા, એમ થી ડબલ તો એ ફરમો મોટો છે, ડબલ એક્સેલ માં ફરમો સરસ છે લેડીઝ.
હમ
દુપટ્ટા સરસ છે જો બધા, એક થી એક બોર્ડર વાળા, એકદમ ફૂલ વર્ક ભરેલા.
plain fancy piece.
Material જોરદાર છે. લ્યો ને, મટીરિયલ આપણે આમ જોઈએ ને તો એમ થાય ગમી જાય.
પ્લાઝોમાં વર્ક છે.
ખાસ. અચ્છા, પ્લાઝોમાં આમાં નીચે કા?
હમ
હમ હમ આ દુપટ્ટો
દુપટ્ટો.
વાહ, એકદમ પ્રિન્ટેડ આખો ફૂલ.
હમ યલોમાં પણ વર્ક વાળો દુપટ્ટો. રાણી.
મેરેજમાં, હા, ખાસ કરીને મેરેજમાં પહેર્યા હોય ને, જોરદાર. દુપટ્ટા બધા સરસ છે, એકદમ હેવી હેવી ફૂલ વર્ક આખા લેસ વાળા, પાછા નીચે પંપો ઝુમખા વાળા, એકદમ ફૂલ વર્કમાં બેસ્ટ. જયરામભાઈની બીજી આ મેન્સવેરની પણ દુકાન છે, ફેશન વર્લ્ડ. પેલું હતું લેડીઝનું ફેશન વર્લ્ડ એનેક્સ અને આ ફેશન વર્લ્ડ મેન્સવેરનું બધું અવેલેબલ છે. પાર્ટીવેરના kurta, jeans, T shirt, shirt બધું, મતલબ મેન્સવેર આખું. તો ચલો આપણે અંદર જઈએ અને એની મુલાકાત લઈએ. ઓળખતી? નહીં ઓળખતી? હે,
કીધું નથી, ડાયરેક્ટ નામ લીધું એમ.
ઓળખતી? હે, વાહ ભાઈ વાહ, તો તો મારો દીકરો ડાયો લે ને. હે, નામ કાણું ઈ તો પણ હે કેના ભેગી તું? હે,
જોઈએ ને એમના યુટ્યુબમાં તો રોજ જોઈએ ને હમણાં.
હમ.
તો ફેશન વર્લ્ડ મેન્સવેરમાં સ્વાગત છે તમારું. ફેશન વર્લ્ડ મેન્સવેર જીન્સ માટે બેસ્ટ આઇટમ લઈ આવ્યા છે આપણા કસ્ટમર માટે. એકદમ યુનિકમાં બધી જીન્સ આવશે, ડેમેજ આવશે, પ્લેન સાદી, ફોર્મલમાં જોઈએ તો ફોર્મલમાં, પછી ફેન્સી લુક શર્ટમાં જવું અત્યારે બહુ મસ્ત ચાલે છે બ્રીફ શર્ટ, એક એલ્બો સ્લીવ શર્ટ આવશે, પછી બ્રીફ ચેક્સ આવશે આ એમ્બોસ ઉપર એકદમ લેટેસ્ટમાં. પછી પ્રિન્ટ કોન્સેપ્ટમાં જવું તો બી એકદમ વેરાયટી શર્ટ આવશે. એકથી એક વેરાયટી વાળા આઈટમ આવશે આપણા કને મેન્સમાં. બધા ડિઝાઇનર શર્ટ હેવી ફેબ્રિકમાં, ઇમ્પોર્ટેડ ફેબ્રિક. તેમાં ચિડર શર્ટમાં ફેન્સી શૂટ આવશે ફાઈવ પીસ. તેમાં બધા કલર અવેલેબલ છે, સાઇઝ અવેલેબલ આવશે એક વર્ષથી કરીને પંદર વર્ષ છોકરા સુધીની બધી અલગ અલગ યુનિક. તેમાં અત્યારે જો ફેન્સી શર્ટ આવી ચાલી રહ્યા છે, વન શોલ્ડર વર્ક, તેમજ મેન્સવેરની કોટી લગ્ન પ્રસંગ માટે પહેરવા માટે ખાલી એકદમ બેસ્ટ એક બી ડિઝાઇન તમને બતાવું છું. એમાં ઘણી બધી અવેલેબલ ડિઝાઇન છે આપણા કને. એમાં કલર, એમાં ઘણી બધી ડિઝાઇન આપણા કને અવેલેબલ છે. એમાં તમે કલર તમે ડાર્ક લાઇટ શેડ ઉપર, વર્કમાં, સિક્વન્સમાં બધી અલગ અલગ આપણા કને ત્યાં ફેશન વર્લ્ડમાં મળી જશે. આવો અને વિઝિટ કરો.